વિડીયોની અંદર તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. આખું ઓરિજિનલ ઘર ઘરા વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં, પિસ્તાળીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું tractor, engine powerful, gear hydraulic સો એ સો ટકા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે અને તમે રૂબરૂ જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા છે, પંચાવન ટકા જેવા નવા ટાયર અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ ને પંદર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.